આપ જોઈ રહ્યા છો ન્યૂઝ 7 ઇન્ડિયા. નવા સુરત દેવળ મંદિર ખાતે ધર્મરથનું ઉષ્માભેર સ્વાગત સાથે સભા યોજાઈ. થાનગઢ ચોટીલા મૂળી ખાતે ઠેર ઠેર રેલી અને સભા યોજાઈ. મોટી સંખ્યામાં લોકો જોડાયા. ધામા પાટડીથી નીકળેલ સમસ્ત ક્ષત્રિય સમાજ આયોજિત ધર્મરથ આજે નવા સુરત દેવળ મંદિર ખાતે આવી પહોંચેલ હતું. તેઓનું ઢોલના તાલે સ્વાગત કરાયું હતું અને જેમાં કાઠી ક્ષત્રિય સમાજના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ક્ષત્રિય સમાજના આગેવાનોને પુષ્પગુચ્છથી શાલ તથા સ્વાગત કરાયું અને સભા યોજી શપથ લેતા ભાજપ વિરુદ્ધ મતદાનના શપથ ભગવાન સૂર્યનારાયણ સામે લીધા હતા અને કાઠી ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરશેનું એલાન કરવામાં આવેલ. તે લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધેલ અને આગેવાનો મંગળુભાઈ ભગત, રમકુભાઈ કરપડા જોડાયા હતા અને બાદમાં નવા સૂરજ દેવળ મંદિરથી ચોટીલા ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવેલ. ચોટીલા ખાતે પણ સ્વાગત કરાયું. રાત્રે મૂળી ખાતે માંડવ રાયજી મંદિર ખાતે આશરે 2000 યુવાનોની ઉપસ્થિતિમાં સ્વાગત સભા, શપથ અને ભાજપ વિરુદ્ધ મતદાનના નારા લગાવેલ અને મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું, જેમાં આગેવાનો વિસોબા ઝાલા, ધર્મેન્દ્રસિંહ પરમાર સાથે મૂડી યુવા ગ્રુપ ટીમ જોડાઈ હતી અને ક્ષત્રિય સમાજ અન્ય સમાજને સાથે રાખી મતદાન કરશે, બૂથ મેનેજમેન્ટ કરશે, પ્રચાર કરશે તેમ જણાવ્યું. Reporter Ramkubhai Karpada, news 7 India.